એક વારનો સમય છે, રાત્રિના સમયે સદગુરુ ભોજન કરવા બેઠા છે. હરિદાસને જોયો અને કહ્યું છે, ભાઈ, સાધુ જેના ઘરનું ખાય છે ને એના ઘરનું કલ્યાણ કરે છે. સાહેબ, બાળકને જોતા જોતા દયા આવી એટલે ભોજનનો પ્રથમ ગ્રાસ લેતા પહેલા સેવકની પાસે એક પાત્ર મંગાવ્યું અને પોતાના પાત્રમાંથી પાંચ કોળિયા લઈ અને હરિદાસ માટે અલગ પધરાયા. બેટા હરિદાસ, ભોજન કરતા, હાલો હરિદાસ, ભોજન કરતા પહેલા આ ઉચ્છિષ્ટ મહાપ્રસાદ તમે આરોગી જજો. ઉચ્છિષ્ટનો અર્થ એઠું નથી, બહુ ધ્યાન રાખજો. તમે ભોજન કરો ને ભોજન કરતા કરતા તમારા પાત્રમાં એઠું વધે, તમારું વધેલું એઠું તમે ગાય કૂતરાને નાખો છો તો શ્રીમદ ભાગવત અને મનુસ્મૃતિ કહે છે સાહેબ કે ગાયને નાખવાથી તમને રોગ થશે અને કૂતરાને નાખવાથી તમને તમારું મૃત્યુ બગડશે. સાહેબ, પાત્રમાં એટલું જ ભોજન લો જે ભોજન તમારે જરૂર છે. એટલું જ નહીં, મનુસ્મૃતિ તો કહે છે કે પુરુષના પાત્રમાં સ્ત્રી ભોજન કરી શકે પણ સ્ત્રીના પાત્રમાં પુરુષ ભોજન ના કરી શકે.
એટલા બધા સુધરી ગયા ને કે ગમે ત્યાં ગમે તેની સાથે ખાવા બેસી જઈએ છીએ આપણે. અન્નના દોષ બીજો કોઈ દોષ નથી સાહેબ. અન્નદોષ જેવો.
જીવનમાં બીજો કોઈ દોષ નથી. હા, હરિદાસે ભોજન કર્યું.